lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તો મિત્રો, આજે તારીખ પાંચ બાર બે હજાર ચોવીસને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે દિવસની શરૂઆત હળદરનો ચાંદલો કરીને કરવી જોઈએ અને આજે છે ને થોડીક હળદર શિવ મંદિરમાં દાન જરૂર કરજો. શું નથી કરવાના? મિત્રો, આજે કોઈ સસ્તી જમીન મળતી હોય ને તો એ લઈ લેવાની લાલચમાં ફસાતા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે દત્ત ભગવાનના મંદિરમાં જઈને ભગવાનના દર્શન કરવા જોઈએ અને પીળી વસ્તુ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પેલા જાદુ ટોનાવાલા પાસે જવાનું નથી. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું? મિથુન રાશિવાળાએ આજે ખાસ મહત્વનું કામ કરવાનું. કોઈ વયોવૃદ્ધ જેની ઉંમર સાહીઠ બાસઠ વર્ષની છે ને તે અપંગ છે, એ વ્યક્તિને આજે તમારે મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા સંબંધોના રવાડે ચડતા નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે પીળા વસ્ત્રમાં ચણાની દાળ બાંધીને દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ જુઠ્ઠો વાયદો નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરજો? સિંહ રાશિવાળાએ છે ને આજે પોતાના જે અઘરા કામો છે એને હાથમાં લેવા જોઈએ ને એને પૂર્ણ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. આજે થોડો સંઘર્ષ તમને સફળતા અપાવી જશે. શું નથી કરવાનું? આજે તમારે બહારનું ભોજન નથી કરવાનું. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કર્યું? કન્યા રાશિવાળાએ આજે ઘણા બધા દિવસથી મનમાં રાખેલી યોજનાઓને અમલમાં મૂકવી જોઈએ. વડીલોની સલાહ લઈને એને અમલમાં મૂકજો, સફળતાઓ મળશે જ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના જે કામ કરવાની જગ્યાઓ છે, આપનું જે કારખાનું છે, ઓફિસ છે, દુકાન છે, એવી જગ્યાએ કોઈ નવો નોકર આજે રાખવો નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે શિવજીની આરાધના કરવી જોઈએ. હળદર અથવા કેસરવાળા દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અડોશ પડોશમાં કોઈ ઝઘડો થતો હોય ને તો એ વાદ વિવાદમાં આપણે ભાગ નથી લેવાનો. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું છે? વૃશ્ચિક રાશિવાળાએ આજે કુંભનું સ્થાપન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. એક તાંબાના લોટામાં પાણી ભરીને પનિયારે ઘરના મંદિરમાં અથવા કોઈ સ્વચ્છ જગ્યા પર મૂકી ને દિવસની શરૂઆત કરજો. એ પાણી કાલે સવારે ફૂલ ઝાડમાં નાખી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી સાથે રહેનારી સ્ત્રી, આપણી સ્ત્રી મિત્ર અથવા આપણી સાથે કામ કરનારી કોઈ સ્ત્રી, એની સાથે ખોટો વ્યવહાર નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાની તબિયતનું ધ્યાન રાખવાનું અને ઘરના વડીલોની તબિયતનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારી જવાબદારીથી છટકવાનું નથી. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ, વિષ્ણુ સહસ્ત્ર વાંચવા જોઈએ અને જો તમારી નજીક લક્ષ્મી નારાયણ અથવા નારાયણનું મંદિર હોય તો દર્શન અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે આપણા ઘરનું સોનું વેચવાનું નથી, ક્યાં ગીરવે મૂકવાનું નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ચપટી નાગકેસર લઈને પોતાના પરથી ઓવારીને વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસેથી ઉછીના પૈસા લાવવા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે આપણા પોતાના નજીકના સ્વજન જે નબળા છે એને મદદ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ અથવા મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સાંજના સમયે ઘરમાં સાફ સફાઈ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.